હેલો, તમને આઈડિયા હશે જ કે પ્રોટીન આપણા શરીર માટે કેટલું જરૂરી છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પ્રોટીનથી ભરપૂર એવા દાલ પરાઠા બનાવવાની રેસીપી. મોટાભાગે જે સ્ટફ્ડ પરોઠા હોય ને, જેમ કે આલુ પરાઠા, પ્યાજ પરાઠા, તે બધા ગોળ જ શેપમાં હોય છે, પરંતુ આ પરોઠા આજે મેં ત્રિકોણ શેપમાં બનાવ્યા છે. અને પરોઠા થોડા ઠંડા થઈને તે પછી ચેક કરશો ને તો આ રીતે પરોઠાના સરસ લેયર્સ અલગ પણ થઈ જશે અને તેનું જે સ્ટફિંગ છે ને તે પણ એક લેવલમાં પથરાઈ ગયું હશે. તો પછી ચાલો ફટાફટ જોઈ લઈએ પ્રોટીનથી ભરપૂર આ ત્રિકોણ પરોઠા કઈ રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો આ પરોઠા બનાવવા માટે આજે મેં 2 કપ મગની મોગર લીધી છે, એટલે કે મગની પીળી દાળ લીધી છે અને તેને 2થી 3 વાર સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે દાળ 2 કપ લીધી છે ને, તો પાણી પણ આપણે તેમાં 2 કપ ઉમેરીશું અને ઢાંકી અને લગભગ 1 કલાક સુધી પલાળવા દઈશું, અથવા તો ત્યાં સુધી પલાળવા દઈશું કે જ્યાં સુધી દાળ બધું જ પાણી એબ્ઝોર્બ ના કરી લે. તમે જોઈ શકો છો દાળે મોટા ભાગનું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે તેમાંથી મસાલો બનાવી લઈએ. અને મસાલો બનાવવા માટે મેં લગભગ 1 ઇંચ જેટલો તજનો ટુકડો લીધો છે, સાથે જ 3 લવિંગ અને 8થી 10 કાળા મરી લીધા છે. તેને આપણે ક્રશ કરી લઈશું. અને જ્યારે આ રીતે અધકચરા ક્રશ થઈ જાય ને તે પછી તેમાં બધા જ લીલા મસાલા એડ કરીશું. તો લગભગ 5થી 6 કળી લસણ, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 12થી 15 લીમડાના પાન અને 2 લીલા મરચાંને મેં તેમાં એડ કર્યા છે. અને પાણી વગર જ આ બધી વસ્તુને આપણે સારી રીતે ક્રશ કરી લેવાની છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, બસ આ રીતે તેને ક્રશ જ કરવાનું છે. હવે એક પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. તમે તેલને બદલે ઘી કે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું જીરું અને આદુ મરચાં લસણની જે ક્રશ કર્યા હતા ને તે પણ તેની સાથે જ તેમાં એડ કરીશું અને લગભગ 1 મિનિટ સુધી સાતળી લઈશું. પછી તેમાં 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરી સારી રીતે મિક્સ કરી અને લગભગ અડધી મિનિટ સુધી સાતળી લઈશું. હવે આપણે જે દાળ પલાળી હતી ને તેમાં જે પાણી છે તે પાણીની સાથે જ દાળને તેમાં એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેમાં એડ કરીશું 1 ટેબલસ્પૂન જેટલું મીઠું અને પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું પણ લઈ શકો છો. અને સારી રીતે મિક્સ થઈ જાય ને તે પછી દાળને ઢાંકી અને લગભગ 10થી 12 મિનિટ સુધી બફાવા દઈશું. પરંતુ વચ્ચે વચ્ચે તેને મિક્સ પણ કરતા રહીશું એટલે તે નીચેથી દાજી ના જાય. હવે લગભગ 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો એકવાર દાળને ચેક કરી લઈએ કે તે બફાઈ ગઈ છે કે નહીં.
દાળ હજુ થોડી કાચી લાગી રહી છે, તો તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. જો દાળ બફાઈ ગઈ હોય તો આ સમયે પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ દાળ થોડી કાચી છે ને, તો મેં અડધો કપ તેમાં પાણી એડ કર્યું છે. પછી દાળને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરીશું, ઢાંકણ વડે ઢાંકીશું અને દાળ સારી રીતે બફાઈ જાય ને ત્યાં સુધી ગેસ ચાલુ રાખીશું. 5 મિનિટ પછી ફરીથી આપણે દાળને ચેક કરીશું. દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. અને જ્યારે દાળ બફાઈ જાય ને તે સમયે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે તેમાં બિલકુલ જ એક્સ્ટ્રા પાણી ના હોય. તો તે માટે આપણે કડાઈમાં વચ્ચે આ રીતે દાળ દૂર કરીશું ને તો તેમાં પાણી હશે ને તો તે વચ્ચે ભેગું થઈ જશે, પરંતુ તમે જોઈ શકો છો કે તેમાં બિલકુલ જ પાણી રહ્યું નથી. તો આ સમયે તેમાં એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. બધી વસ્તુને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને તે પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને જ્યારે આપણે ગેસ બંધ કરીએ ત્યારે દાળની કન્સિસ્ટન્સી આટલી થીક હોવી જોઈએ, એટલે તેનાથી આપણે સારી રીતે પરોઠા બનાવી શકીએ. તેમાં એડ કરીશું થોડી સમારેલી કોથમીર, સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને બિલકુલ ઠંડો થાય ને ત્યાં સુધી સાઈડમાં રહેવા દઈશું. તો ચલો હવે પરોઠા બનાવી લઈએ. અને પરોઠા બનાવવા માટે જે આપણે રોટલી માટે લોટ બાંધીએ છીએ ને તેવો જ લોટ બાંધવાનો છે. અને જે સાઇઝના આપણે પરોઠા તૈયાર કરવા હોય તે સાઇઝના આપણે તેમાંથી લુવા તૈયાર કરી લઈશું. આજે આપણે સ્ટફ્ડ પરોઠા પરંતુ ત્રિકોણ આકારમાં બનાવવાના છીએ, પરંતુ તેની માટે શરૂઆત તો ગોળ રોટલી વણીને જ કરીશું. એટલે આ સાઇઝની ગોળ રોટલી વણાઈ જાય તે પછી તેને સેન્ટરમાંથી બોર્ડર સુધીનો કટ લગાવીશું. ફક્ત એક જ કટ લગાવવાનો છે. હવે જે કટ લગાવ્યો છે તેની બિલકુલ બાજુમાં આપણે થોડું સ્ટફિંગ કરીશું. તેને આ રીતે હાથેથી દબાવી અને થોડું સ્પ્રેડ કરી લઈશું. અને જે સ્ટફિંગ લગાવ્યું છે ને તેની સાથે જ રોટલીને આપણે આ રીતે ડબલ કરીશું અને જે સાઈડની બોર્ડર છે ને તેને આ રીતે હાથેથી થોડું દબાવી અને પ્રેસ કરી લઈશું, એટલે તે એકબીજા સાથે ચોંટી જાય. ફરીથી તેને એકવાર ડબલ કરીશું અને આ રીતે જે ગોળ રોટલી હતી ને તેને ત્રિકોણ આકારમાં કન્વર્ટ કરી લઈશું. અને આવું ત્રિકોણ બની જાય ને તે પછી તેને હલકા હાથે થોડું પ્રેસ કરીશું, એટલે જે સ્ટફિંગ છે ને તે એક જેવા જ લેવલમાં સ્પ્રેડ થઈ જાય. બસ પછી બાકી જેમ પરોઠા બનાવીએ છીએ તે જ રીતે તેની ઉપર થોડો કોરો લોટ લગાવીશું અને વણી લઈશું. તો વણવા માટે જેમ ગોળ પરોઠા વણીએ છીએ ને તે રીતે નહીં, પરંતુ આવી રીતે જે સાઈડ હોય ને તેને આવી રીતે સીધી સીધી વણી લેવાની છે, એટલે ત્રિકોણ પરોઠા તૈયાર થઈ જશે. જો રેસીપી પસંદ આવે ને તો વિડીયોને લાઇક, તમારા ગ્રુપમાં શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો બસ આપણા સ્ટફ ત્રિકોણ પરોઠા વણીને તૈયાર છે. તેને મૂકી દઈશું ગરમા ગરમ તવી પર અને જ્યારે આ રીતે તેમાં નાના બબલ્સ આવવા લાગે ને ત્યારે તેને પલટાવી લઈશું.
આજે મેં આ પરોઠા બટરમાં શેક્યા છે. તમે ચાહો તો તેલ અથવા ઘીમાં પણ તેને શેકી શકો છો, પરંતુ પરોઠાનો સ્વાદ બટરમાં શેકવાથી ઘણો વધારે ટેસ્ટી આવતો હોય છે. તો પરોઠા હું હંમેશા બટરમાં જ શેકતી હોઉં છું. પરોઠાની બંને સાઈડ સારી રીતે બટર લગાવ્યા પછી આ રીતે તેને હલકે હાથે પ્રેસ કરતા જઈશું અને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તેને શેકી લઈશું. અને જ્યારે બંને બાજુ સારી રીતે શેકાઈ જાય ને ત્યારે પરોઠાને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં અને ગરમ ગરમ સર્વ કરીશું. આ પરોઠા દહીં, ચટણી કે કેચઅપ કોઈની પણ સાથે બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. તો તમે પણ આ રીતે મગની દાળના પરોઠા જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો તો પછી ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy. Take care. Thank you.